ચાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. તો સવારના નાહી ધોઈ અને ફ્રી થઈ ગયા છે, પૂજાપાઠ પણ થઈ ગયા છે અને નાસ્તો પણ બની ગયો છે અને નાસ્તો પણ અમે કરી લીધો છે અને ફ્રી થઈ ગયા છે. તો હવે ઘરનું કામ બાકી છે, તો થોડું ઘણું ઘરનું કામ પતાવું અને ફરી પાછી તમને મળું. હવે નાસ્તો કરી અને કિચન સાફ કરી લીધું છે અને થોડા વાસણ હતા તો એ પણ મેં સાફ કરી લીધા છે. વાસણ સાફ થઈ ગયા છે અને ત્યાં સુધીમાં આપણે મશીનમાં કપડાં પણ ધોવાઈ ગયા છે. સરસ કપડાં ધોવાઈ ગયા છે, તો હવે કપડાં સુકાવી દો. ચાલો, તો થોડું ઘણું બધું કામ પતી ગયું છે અને હવે જવું છે અમારે મંદિરે. અમારા ભાણીબાની માનતા છે, તો માનતા ઉતારવા જવું છે મંદિરે. ચાલો, તો ફરી મળીએ.
જય જય શ્રી શ્રી જય જય.
ચાલો, તો મંદિરેથી ઘરે આવી ગયા છીએ અને થોડા ફ્રી છીએ. તો શ્રાવણ મહિનો આવી રહ્યો છે, તો ચાલો એક ભોળા મહાદેવનું કીર્તન ગાઈએ. ભાંગ વાવી, ભાંગ વાવી, ભાંગ વાવી રે મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે. ભાંગ વાવી ભોળાનાથે નિંદે છે ગણેશ, ભાંગ વાવી ભોળાનાથ નિંદે છે ગણેશ. પાર્વતીજી પાણી વારે, પાર્વતીજી પાણી વારે, છૂટા મેલા કેસ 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 મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે. ભાંગ કેરા ભજીયાને ધતુરાના શાક, ભાંગ કેરા ભજીયાને ધતુરાના શાક, પીરસે રાણી પાર્વતીને, પીરસે રાણી પાર્વતીને, જમે ભોળા નાથ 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 મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે. એક હાથે ડમરું સોહે, બીજે હાથ ત્રિશૂળ, એક હાથે ડમરું સોહે, બીજે હાથ ત્રિશૂળ, ત્રીજા હાથે સોહે કમંડલ, ત્રીજા હાથે સોહે કમંડલ, ચોથા હાથે નાગ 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 મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે મારા ભોળા મહાદેવ, હું શીલાને કાજ મેં તો ભાંગ વાવી રે.
જટ્ટામાં ગંગા બિરાજે કંઠે સર્પમાળ, જટ્ટામાં ગંગા બિરાજે કંઠે સર્પમાળ. પાર્વતીના પ્યારા ભોળા નાથ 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 મારા ભોળા મહાદેવ. હું શીલાને કાજ મેં તો ભાંગવા રે, ભાંગવા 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 રે મારા ભોળા મહાદેવ. હું શીલાને કાજ મેં તો ભાંગવા રે મારા ભોળા મહાદેવ. હું શીલાને કાજ મેં તો ભાંગવા રે. બોલો ભોળાનાથની જય. ચાલો તો રાતનું જમી અને ફ્રી થઈ ગયા છીએ અને અહીં મારા વ્લોગનો એન્ડ લઉં છું. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભરાત્રિ.